નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. મહીસાગર જિલ્લાના લુણાવાડા તાલુકા પોલીસ મથક સાગાના મુવાડા ખાતે આજરોજ સવારે તાલુકા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર ધેનુબેન ઠાકર દ્વારા ભગવાન શ્રી સત્યનારાયણની કથાનું આયોજન કરવામાં આવ્યું. શુભ મુહૂર્તમાં ભગવાન શ્રી સત્યનારાયણની કથા કરવામાં આવી હતી. વિશેષ પૂજા અર્ચના કરવામાં આવી હતી, જેમાં પોલીસ ઇન્સ્પેક્ટર તેમજ પોલીસ જવાનો જોડાયા હતા. સમગ્ર વાતાવરણ ભક્તિમય બન્યું હતું.
મોરલી વાળા, મધુરી મોરલી વાળા, ગોપીના પ્યારા, ઓમ જય કાના કાળા. કામણ કારા કામ કામણ બહુ કીધા, આજે કામણ બહુ કીધા. માખણ ચોરી મોહન, માખણ ચોરી મોહન, સુંદર ગોરી ઓમ જય કાના કાળા.
adikham gujarat news ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને વિડીયોને લાઇક કરીએ તેમજ વધુમાં વધુ ગ્રુપોમાં શેર કરીએ.